નિત્ય સવારે ઘી ઉમેરીને દીવો કરવો. હું તો ઘણા ઘરે જાઉં ને ખાલી વાટ ઘી વાળા કરીને દીવો કરી નાખે. એક ચમચી ઘી કદાચ આપણા પેટમાં ઓછું જશે તો ચાલશે, પણ હંમેશા ઘીનો દીવો ઘરમાં કરો, તુલસીના ક્યારે કરો. ઘીનો દીવો એ ભગવાન માટે નથી, એ મારા ને તમારા તન અને મનના શુદ્ધિકરણ માટે છે. ઘીનું દહન થશે એટલે ફેટી એસિડ નીકળશે, એમાંથી ઇથિલિન ઓક્સાઇડ, ઇથિલિન પ્રોપિલિન છૂટો પડશે, જે મારા અને તમારા મનને શાંતિ આપશે, ચેતાતંત્રને પ્રબળ બનાવશે. ઘીનો દીવો કરી અને રૂમને બંધ કરી દો. પંદર મિનિટ પછી એ રૂમની અંદર જઈ અને તમે જે દેવી દેવતાને માનતા હો, જે ઈષ્ટદેવને માનતા હો, જે કુળદેવીને માનતા હો, એના નામનું સ્મરણ જપ કરવા લાગો. ડાયરેક્ટ કોસ્મિક એનર્જી તમારા અધિષ્ઠાતા દેવ પાસે પહોંચી જશે અને ત્યાંથી રિફ્લેક્શન તમારી પાસે આવી જશે. આ ઘીની તાકાત છે.